નમસ્કાર મિત્રો, જય માતાજી, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત એક એવી યોજના વિશે વાત કરીશું જે વરિષ્ઠ નાગરિકોને દ્રઢ આર્થિક આધાર પૂરો પાડે છે. મિત્રો, નિવૃત્તિના વર્ષોમાં જે આપણે આરામ કરવા માંગીએ છીએ તે આ યોજના આપણા સપનાઓને પૂરું કરવા માટે આધાર તરીકે ઊભી રહે છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જુઓ. ચાલો જાણીએ પ્રધાનમંત્રી વય વંદના યોજનાની વિગતવાર માહિતી. મિત્રો, પ્રધાનમંત્રી વય વંદના યોજના તે ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલા એલઆઈસીની યોજના છે, જે સાહીઠ વર્ષથી વધુ ઉંમરના લોકો માટે છે. આ યોજના દસ વર્ષ માટે સતત પેન્શનની સુવિધા આપે છે, જેમાં તમે રોકાણ કરીને નિયમિત આવક મેળવી શકો છો. મિત્રો, ધારો કે આપ નિવૃત્તિ પછી આરામથી જીવી રહ્યા છો, પરંતુ દરેક મહિને નક્કી રકમ તમારા એકાઉન્ટમાં જમા થાય તો કેવું લાગે? ચિંતા વગર સુરક્ષિત આવકની વાત થાય છે. શક્ય છે? હા, શક્ય છે. આ પીએમ વય વંદના યોજના દ્વારા શક્ય છે. મિત્રો, આમાં તમે એક લાખથી મહત્તમ પંદર લાખ રૂપિયા સુધીનું રોકાણ કરી શકો છો. મિત્રો, આ યોજના દર મહિને, ત્રણ મહિને, છ મહિને અથવા વર્ષના અંતે પેન્શન આપે છે. જે રીતે આપને જરૂર લાગે તે રીતે જ આપ તેને પસંદ કરી શકો છો. મિત્રો, તમારી જરૂરિયાતના સમયે લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે, જે નિવૃત્તિ જીવનમાં થોડી વધુ રાહત આપશે. મિત્રો, આ યોજનામાં રોકાણ કરવાથી ટેક્સમાં પણ રાહત મળશે. જો કે લાભાર્થીઓને આ યોજનાના હેઠળ મળતી રકમ પર ટેક્સ ચૂકવવો પડતો નથી. મિત્રો, આ યોજના અંતર્ગત જો તમે રોકાણ કરો છો તો તમને એલઆઈસી દ્વારા દસ વર્ષ સુધી પેન્શન આપવામાં આવે છે. જો સમયકાળ પૂરો થાય તો રોકાણકર્તાને મૂળ રકમ પાછી પણ મળી જાય છે. તો મિત્રો, પ્રધાનમંત્રી વય વંદના યોજના આપણને આપણા નિવૃત્તિ જીવનમાં મજબૂત આધાર આપે છે. જો આપણે આ યોજનામાં રસ છે તો અવશ્ય તેનો લાભ લો. નીચે કોમેન્ટ બોક્સમાં તમારા પ્રશ્નો લખો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલશો નહીં. મિત્રો, આ વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. વધુ માહિતી માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.